જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે જલેબી ચેલેન્જ કરવાના. જોઈ લો, આપણે જલેબી લાવી દીધી છે. કઈ રીતની ચેલેન્જ કરવાની છે એવું તમને પછી જણાવું. પહેલા આપણે નંબર લઈ રહીએ.
નંબર લઈ લઈને આગળ આવો થોડા.
પેલા નંબરથી બોલો ફટાફટ, હેડો જલ્દી.
એક નંબર વાળો બોલો ભાઈ.
લીલા લઈ રહ્યા કે કોની વાત જોઈ રહી? એ નહીં.
બોલે જ નહીં. એક નંબર બોલો.
એક નંબર.
બે નંબર.
ત્રણ નંબર.
ચાર નંબર.
પાંચ નંબર.
છ નંબર.
સાત નંબર. આઠ નંબર. નવ નંબર.
દસ નંબર.
અગિયાર નંબર.
તો મળીએ પહેલા રાઉન્ડમાં. મિત્રો, ચેલેન્જ કઈ રીતની રહ્યા હું તમને સમજાઈ દઉં. પહેલો ને બીજો નંબર આવી ગયા છે. નિકુલ બીજો નંબર હે, લાલભા પહેલો નંબર હે. એક મિનિટનો ટાઈમ રહ્યા. કૂદકા મારી અને જલેબી ખાવાની હે. ત્રણ નિકુલની બાજુ બધી અને ત્રણ લાલભાની બાજુ બધી હે. બરાબર? Ready, start.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
તારી આ વાટીએ ચડી.
તો વાટે ચડી.
હા, તમે ચડાવી વાટીએ.
એ તમારામાં
ના ના, છોડવાનું નહીં, વાટીએ તમે ચડાવી, તમે ખો.
નિકુલ, હું કરી પંદર સેકન્ડ હજી ટાઈમ છે. ખાલી જલેબી મોઢામાં આવી જાય નિકુલ. વાહ ભાઈ વાહ.
અરે વાહ.
આઈ આઈ ભાઈ.
અરે અરે, તું નિકુલ ના મોઢામાં આવશે તો આખી જલેબી આવી જા ભાઈ. અરે.
અલા દોતે.
પાંત્રીસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ વાહ.
વાહ વાહ, જલ્દી જલ્દી નિકુલ. ચાલીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ. ફરતી ને ફરતી કૂદ. અલે, આઈ જીતી કમ્પ્લીટ. જલ્દી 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 નિકુલ.
બધી ભેગી ખાઈ જા.
પચાસ સેકન્ડ પૂરા, ટાઈમ ના જુઓ.
અરે, બધી ભેગી ખાઈ જા.
અલે નિકુલ, વાત ના જુઓ. પંચાવન સેકન્ડ. વાહ વાહ, જલ્દી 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 નિકુલ. સ્ટોપ. તો મિત્રો, તમે જોઈ શકો, આ બાજુ આવો. બીજા નંબર વાળા નિકુલે એક જલેબી પૂરી ખાધી હે અને આ બાજુ લાલભાઈ ત્રણે ત્રણ હી થોડો ડૂચો અમે ભર્યો. તો પેલા રાઉન્ડમાં જીતા નિકુલ.
નિકુલ ખાઈ ગઈ. મિત્રો, બીજા રાઉન્ડમાં સહદેવ અને બાઈ જાય તો આપણે એમને બંનેને પૂછી લઈએ કે રેડી?
હા, રેડી.
રેડી.
એ આલુ પર જો બા ચા- આ ચાલુ કરીને ભાઈ ચાલુ કરી.
હા, સ્ટાર્ટ.
પેલા ચાલુ લાગે.
બરાબર હો.
હેલું તો લાગતું હતું મને, કીધું એક ફેરા ખાઈ જાય.
એવું જ લાગે, એકી પેલા ખાઈ જવાય, એકી પેલા ખાઈ જવાય.
જવાય પણ દોતે.
અલ્યા તારી.
એ એ- એ લોસા આગળ મોઢામાં નહીં આવતો.
બરાબર કરો.
એમ દેખાવા દે થોડા સાઈડમાં હતા. એના કૂદકા મારી.
મોઢામાં જ આવતી નહીં જલેબી. અલ્યા.
નહીં.
વાહ વાહ.
બા ખાઈ જાય.
ભાઈ જલેબી તો ખાઈ ગયા.
દોરો આવી ગયો.
વાંધો નહીં. આસાની જ લાગતી હોય હે.
અડત્રીસ સેકન્ડ. ચાલીસ ચાલીસ.
ચક્કર ખાઈ ગયો.
તેતાલીસ.
જલ્દી લે. ધારે જો ડાયરેક્ટ મોઢામાં આવી જાય કે જલેબી.
અલે
અડતાલીસ.
આ બાય બીજી પૂરી નાખે. આ બીજી હતી બાની.
અલે મોઢામાં
સ્ટોપ.
ઠેઠ મોઢામાં આવેલી જતી રહી. તો મિત્રો, ત્રીજા અને ચોથા રાઉન્ડમાં અહીં જીત થાય હે. ચોથા નંબરની બાની કેટલી જલેબી ખાધી બા?
બે.
તો એમને બે જલેબી ખાધી. મળીએ ત્રીજા રાઉન્ડમાં. આપણે ત્રીજા રાઉન્ડમાં આવી ગયા છીએ. ત્રીજા રાઉન્ડમાં નંબર આયા છે પાંચ અને નંબર છ, શક્તિ અને director. Ready?
Ready.
Start.
આધા મિનિટ કો. આ કૂદકો.
વાહ વાહ વાહ, દાખલે મોટી ફાળો.
હા, શક્તિ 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 આવી.
શક્તિ આવ કે નેચી તા તો.
ખાલી એક એક
ચાલો, કૂદકો મારજે.
વાહ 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 વાહ, શક્તિ નો કોમ ને હવે પટી ગયું.
આવું કરી લ્યા.
મોટું મોટું રાખો.
શક્તિ, અમારે એવું જ થતું હતું. ખાલી પેલી અડધી ખાઈ જાય એટલે હા.
એ તું ખાલી ના ડિસ્કાય.
શક્તિ ખાધી જ ખરી આ નેચી
ટાઈમ બોલો,
એ બોર્ડર ડિસ્કાઈન કરી છે.
ટાઈમ બતાવજો વકીલ.
એક એક ખો, એક એક, જલ્દી જલ્દી ફટાફટ.
એટલે ઉપર રહીને ખાઈ જાય એટલું લબડી ગયું.
ટાઈમ થઈ ગયો કે નહીં?
ના ના ના, પિસ્તાલીસ સેકન્ડ.
ખો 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 ખો.
જલ્દી કમ ઇન્ડિયા.
અલ્યા.
પચાસ.
કૂદકો તો હરીફ મારી. વાહ, દાબેલ.
એ અમારે એ જ થતું હતું. શક્તિ કમ્પ્લેટ મોઢે અટકી હતી.
પણ આવતી નહીં.
ખો ખો.
એક મિનિટ પૂરી, સ્ટોપ. તો મિત્રો, જોઈ લ્યો, ડાયરેક્ટરે બે જલેબી અડધી અડધી ખાધી અને આ બાજુ શક્તિએ એક જલેબી એ નહીં ખાધી. તો ત્રીજા રાઉન્ડમાં જીત થાય નંબર છ ડાયરેક્ટરની. તો મળીએ ચોથા રાઉન્ડમાં. તો મિત્રો, આપણે ચોથા રાઉન્ડમાં આવી ગયા. ચોથા રાઉન્ડમાં આયા છે કૌશિક ભણો અને પ્રતીક ભણો. સાત નંબર, આઠ નંબર. રેડી?
રેડી.
હાલો, બારે જો હું સ્ટાર્ટ કરું એટલે પછી તમે તાર ખાન ચાલુ કરો. વચ્ચે બોલશો ને. સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ.
અલ્યા તારી.
કૌશિક ખાય એને જલેબી ખાજે ખાધી.
એવું ના હોય લ્યા, પેલી ના હાલતી હોય એરી ખાય, એરી હલતી હોય મોઢામાં નહીં આવે.
હા, પેલી તૂટેલી હોય તો આઈ જાય ફટ લઈને. વાહ ભાઈ વાહ.
હલતી ના.
જલ્દી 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 કૌશિક, વીસ સેકન્ડ. વાહ વાહ વાહ, તઈને ત્રણ ખાધી.
જો બે ભેડી થઈ ગઈ, ઉઠાય.
જલ્દી કૌશિક.
હા પ્રત્યેક વાહ.
અલ્યા કેમ આમ થાય હે?
અલે આ પ્રતિક કુદકા ભરી પણ ખાઈકતા નહીં.
પ્રતિકને સપોર્ટ કરો.
ખા.
આજે.
ખા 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 લે, બે જણા ખા.
ખોલે ખોલે.
હા, ખાધી ખાધી, પ્રતિકે ખાધી અડધી.
ચાલી.
આખી જલેબી ગળી જા દોડાવતી.
કૌશિક ખાઈ જાય, એક આધી ખાઈ જાય, જીતી જાય.
હું કરી ડાકલે.
પ્રતિક આખી ખા તો જ મેળ આવશે. હા, વાહ, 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 વાહ.
અલે ખાય એની મુઠાવાળી ખા ન કરાઈ જાય.
હા.
એક તો
પંચાવન સેકન્ડ.
હાલ પ્રતિક હો ભાઈ આગળ.
ખા ખા પટી.
સ્ટોપ.
પ્રતિક આગળ.
તો મિત્રો, આ રાઉન્ડમાં જીત થાય પ્રતિકની. પ્રતિકે કેટલી ખાધી?
દોઢ દોઢ.
દોઢ ખાધી અને આ બાજુ અને ખાલી ત્રણ અડધી અડધી ખાધી હતી, સેજ સેજ, એટલે પ્રતિકની જીત થાય છે. મળીએ પાંચમા રાઉન્ડ. મિત્રો, આપણે પાંચમા રાઉન્ડમાં આવી ગયા છીએ. પાંચમા રાઉન્ડમાં આયા છે નવમા નંબરે મોહિત ભણો અને દસમા નંબરે આયા છે લીલાજી. મોમો ભણો આયા છે. રેડી ભાઈ?
અરે.
હાલો બારે જો, સ્ટાર્ટ.
અલ્યા તારી ભોળા ગજબ કર્યો.
વાહ, એ મોહિત તો જબર લે યાર.
અલ્યા ઉંદરડા હાટો કઈ મેળી પડે જલેબી.
ઓય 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 જો ઓય જો.
આ લીલાજી એક ખાઈ દો, એક ખાઈ દો. વાહ ભાઈ વાહ. વીસ સેકન્ડ. અલ્યા લીલાજી, શું કરો? અલ્યા લીલા, એક તો ખાય, જીતે જ એક આધો.
અરે.
એટલે મોહિત
આ મોહિત તો ચોટ મારે મારે.
હા થાય, મું ના લગે. વાહ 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 વાહ. યે યે અંદરથી પહોંચી ગયા લીલોજી. લીલાજી, એટલું પટાવો. વાહ, કૂદકા માર, માર, કૂદકા માર. યે યે.
જલેબી ખાધી ને આખું મોઢું જલેબી.
ખેંચો, ખેંચો, આમ મુઢે ખેંચી લે, મુઢે લે.
વાહ વાહ વાહ
વાહ વાહ વાહ વાહ.
લે.
પૂરો ટાઈમ પૂરો, ટાઈમ પૂરો ઉભા રહો. તો મિત્રો, અલે હાલ પર ડાયરેક્ટ નહીં તોડ દેવાનું, બતાવવા દેવાનું યાર. તો લીલાજી ગાધી એક અને આ બાજુ ભોણાએ લગી રે ગાધી નહીં, તો પાંચમા રાઉન્ડમાં જીત થાય લીલાજીની. મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. તો મિત્રો, છઠ્ઠા રાઉન્ડમાં આયા છે નંબર અગિયાર કરણ અને બારમા નંબરે બોલાયા છે આપણે જીગરના, કારણ કે છેલ્લે કરણ વધતો તો એકલો, એટલે આપણે જીગરના બાજુમાં બોલાયો. તો અગિયાર ને બાર બે નંબર રેડી થઈ ગયા છે. તમે ભાઈ બે જણા રેડી?
રેડી.
સ્ટાર્ટ.
જીગા જીગા.
અલ્યા તારી.
જીગા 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 જીગા.
વાહ જીગા વાહ.
જલ્દી જલ્દી, ટાઈમ ટાઈમ કરણ, વાહ. એ એ એ જ રીતે જલ્દી ટાઈમ ટાઈમ કરણ.
વાહ, જીગા, વાહ. જીગા ઉભો રહીને જીગા.
કરણ કરણ, બસ એ રીતે આમ.
ખેંચી નાખ જલ્દી.
હસ્યા વગર.
યાર તું.
જીગા જીગા.
સ્ટોપ રી રી.
ત્રીસ સેકન્ડ.
અરે હા, જીગા આઈ ગઈ.
ઓલા કરણ ખેંચી નાખ દોતે હાલ.
ભમરા આલ્યા, ભમરા.
ચાલીસ સેકન્ડ.
ભમરા આલ્યા.
એ ભાઈ, આ તો એની ધ્યાન ના ભટકાવ.
જીગા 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 જીગા.
અલ્યા ચાલ પચાસ સેકન્ડ.
જીગા
એટલે જીગા ત્રણ ત્રણ ભેગી થઈ હવે તો મેળ આવી જાય. જીગા ત્રણ ત્રણ.
સ્ટોપ. તો મિત્રો, છઠ્ઠા રાઉન્ડમાં જીત થાય હે કરણની. કરણ એક જલેબી ખાધી અને આ બાજુ જીગરે લગીને ખાધી નહીં. તો મળીએ ફાઇનલ રાઉન્ડ. મિત્રો, ફાઇનલ રાઉન્ડમાં આપણે જણાવી દઈએ કોને કેટલી જલેબી ખાધી અને વ્લોગનો વિજેતા કોણ થયું છે. તો પહેલા રાઉન્ડમાં આવ્યા હતા લાલભાન નિકુલ. કહું છું ભાઈ, આગળ તા કોણ. પહેલા રાઉન્ડમાં નિકુલની જીત થાય હ, એને એક જલેબી ખાધી હતી. અને આપણે વિજેતા એ રીતે જાહેર કરશું, જેને સૌથી વધારે જલેબી ખાધી હશે એને આપણે ઇનામ આપશું, બરાબર? રાઉન્ડ વાઇઝ નહીં, પણ જેને સૌથી વધારે ખાધી હશે એ જીતી જશે. તો બીજા રાઉન્ડમાં હતા સહદેવ ને બા. બાએ બે જલેબી ખાધી અને સહદેવે એકે જલેબી ખાધી નથી. ત્રીજા રાઉન્ડમાં હતા શક્તિ મુખી. તો ડાયરેક્ટર સાહેબે અડધી જલેબી ખાધી ને શક્તિ એકે જલેબી ખાધી નથી. ચોથા રાઉન્ડમાં હતા કૌશિક ને પ્રતીક. તો કૌશિકે અડધી જલેબી ખાધી અને પ્રતીકે દોઢ જલેબી ખાધી હતી. પાંચમા રાઉન્ડમાં આવ્યા હતા મોહિત અને લીલાજી. તો લીલાજીએ એક જલેબી ખાધી, કૌશિકે આ મોહિતે એક પણ જલેબી નથી ખાધી. છેલ્લા રાઉન્ડમાં એટલે કે છઠ્ઠા રાઉન્ડમાં આવ્યા હતા કરણ ને જીગર. તો અગિયારમા રાઉન્ડમાં આ અગિયારમો નંબર કરણ એક જલેબી ખાધી અને જીગરે ત્રણમાં એક જલેબી ખાધી નથી. તો સૌથી વધારે જો જલેબી ખાધી હોય તો બાય,
વાહ ભાઈ વાહ.
કારણ કે એમને બે જલેબી ખાધી હતી. તો આજના વ્લોગનું ઇનામ જાય હ બાના.
આઈ મારે.
આગળ જા, આગળ જા ભાઈ, આગળ જા. આજ પહેલી વાર જીત્યો છું. કેટલા દાડે જીત્યો ખબર હતો ને?
ખરેખર ભોલો હોય નહીં ને એટલે વિજેતા જ કોક બીજો થાય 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 ને હમણાં હવે ભોલાભાઈનો દહકો બદલાણો.
પત્તું કપાઈ ગયું.
લોકો પર ટૂંક સમયમાં આવી જાય, ચિંતા ના કરો.
પત્તું કપાઈ જાય.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.